આપનું સ્વાગત છે. સૌને મારા જય શ્રી કૃષ્ણ. હવે વરસાદ વિશે વાત કરું કે અત્યારે જે લો પ્રેશર સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ અને પૂર્વ ગુજરાત તરફ આવી ગઈ છે. એટલે કે મધ્યપ્રદેશ થોડી એ દક્ષિણ કે મધ્ય ગુજરાત તરફ જવાની શક્યતા છે. અને સાથે સાથે આજે આપણા વિસ્તારમાં અત્યારે 2 વાગ્યા છે, ગરમીનું અસહ્ય છે પ્રમાણ વધુ છે, એટલે બફારો વધારે છે. જ્યાં વધારે હોય અહીંયા ખેડૂત ભાઈઓ હંમેશા ને જે આપણે જીવાભાઈ પટેલ, નમસ્તે જીવાભાઈ, નમસ્તે જીવાભાઈ. આપનો કોઈ પ્રશ્ન હોય તો આપ પૂછી શકો છો. આપ સૌને જન્માષ્ટમીની શુભકામનાઓ. દિનેશભાઈ નમસ્તે, નમસ્તે દિનેશભાઈ. એ છે બફારો છે અને આજે તમે ઉત્તર પૂર્વનો પશ્ચિમનો પવન છે આપણી દિશામાં, એટલે શિયાળુ પવન કહી શકો આજે. હા, શિયાળુ પવન આપણા વિસ્તાર ઉપર છે અને એ પવન વરસાદ લાવશે એવો અત્યારે આના જે હવામાનમાં જે અત્યારે દેખાઈ રહ્યું છે, આપને અનુભવ કરી રહ્યા છો. અતિશય બફારો એનું કારણ છે કે સિસ્ટમ ધીરે ધીરે આપણા વિસ્તાર તરફ છે, એટલે કે ગુજરાત ઉપર છે. નમસ્તે, નમસ્તે પૂંજાભાઈ, નમસ્તે. તમને વરસાદ વિશે વાત કરો કે હજુ કોઈ એટલો સારો વરસાદ આપણા વિસ્તારમાં વાવ થરાદ છે ત્યાં નોંધાયો નથી, પણ થરાદથી ડીસા વચ્ચે લાખણી છે, આ ગઈ રાતે ભારે ગાજવીજ સાથે વરસાદ થયો છે ઘણા વિસ્તારોમાં. પણ જે વાવ થરાદના બોર્ડર પટ્ટીના વિસ્તારો છે. રાવતાભાઈ નમસ્તે, જન્માષ્ટમીની શુભકામનાઓ, આપને પણ શુભકામના. સાથે જગમાલભાઈ નમસ્તે, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ઉપર, સૌનું સ્વાગત છે. વરસાદ ઓવરઓલ થઈ જશે. હવે સિસ્ટમ આપણા વિસ્તાર તરફ નજીક આવી રહી છે. જે અત્યારે મેં પહેલાં કહ્યું કે મધ્યપ્રદેશને પૂર્વ ગુજરાતની જે લો પ્રેશર હોય છે એનો ચકેડો આવે એક, જે ગોળ ગોળ મધ્યપ્રદેશ ને ગુજરાતની વડોદરા લાગુ જે પંચમહાલ જિલ્લો લાગે છે ત્યાં આ સિસ્ટમનો અને એનો ટ્રેક પણ ગુજરાત ઉપર જ છે. અને આજે મને એવું લાગે છે કે નઈડ પટ્ટો કહેવાય આપણે સાચોર બાજુ રાતે વરસાદ સારો નોંધાયો છે નઈડમાં, પણ જે આ બોર્ડર પટ્ટીના જે ઘણા બધા ગામો છે ત્યાં વરસાદ હજુ સુધી ઓછો છે, એટલે મતલબ કે અમુક જગ્યાએ તો બિલકુલ વરસાદ છે નહીં, એટલે ટુકડે ટુકડો વરસાદ થયો છે, સાર્વત્રિક વરસાદ નોંધાયો નથી. હવે સાર્વત્રિક વરસાદની શક્યતા છે.
વરસાદ થઈ જશે, કોઈ ચિંતા ન કરતા. આપણે કોઈ લખે નમસ્તે જમાલભાઈ ચૌધરી, રાવતાભાઈ નમસ્તે. અત્યારે આપણી ચેનલ ઉપર લગભગ 16 જણા લાઈવ છે. આપ સૌ સાંભળી રહ્યા છો. આપને હમણાં ઘણા બધા પ્રશ્નો આવે છે વરસાદ વિશે, પણ કેટલો વરસાદ થવો એ તો કોઈ પણ આગાહી કરતા હોય કહી ના શકે. પણ વરસાદી વાતાવરણ આપણા વિસ્તારમાં બિલકુલ તમે 3 દિવસથી જોઈ રહ્યા છો, 15, 16 અને 17. આજે 17 તારીખ છે. આવતીકાલે ગુજરાત ઉપર આ સિસ્ટમની અસર જોવા મળશે, એટલે કે આજેથી સિસ્ટમની અસર જોવા મળશે. સિસ્ટમ હોય એટલે આખો દિવસ વરસાદ થાય એવું નથી હોતો. મહેશભાઈ જોશી નમસ્તે. મહેશભાઈ, કે સતત વરસાદ થયા કરે એ સિસ્ટમમાં ફરી વાદળા બંધાય અને એ વાદળા તરફી બંધાઈને જે વિસ્તારમાં અતિશય દબાણ હોય ત્યાં વરસાદ વધારે થાય. આજે કેવી સંભાવના છે પુંજાભાઈ? આજે પૂરેપૂરી શક્યતા છે, આપણા વિસ્તારમાં વરસાદ સારો થશે. વરસાદની આજે થોડી માત્રા વધશે, એટલે કે જે કાલે થયો છે એનાથી થોડો વધારે વરસાદ થશે. માજરી બાજુ દિનેશભાઈ નમસ્તે. માવશ્રી બાજુ વરસાદ થઈ જશે, ચિંતા ના કરો. મને ખ્યાલ છે કે માવશ્રી બાજુ વરસાદ ઓછો રહે હજુ. નવીનભાઈ ચૌધરી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. માવશ્રીવાળા ચિંતા થઈ જશે. હવે 15થી આપણો રાઉન્ડ ચાલુ થયો છે ને આ વરસાદની હજુ અસર આપણે જવાની નથી કે આજે કાલે ભાઈ કોઈ લખ્યું હતું કે હવે વરસાદ ના આવે, પછી વરસાદ 30 તારીખ સુધી આપણા વિસ્તારમાં રહેવાનો છે. હજુ 12 દિવસ આપણા વિસ્તારમાં વરસાદની એક્ટિવિટી રહેશે. એમ નથી કહેતો કે સળંગ આખો દિવસ વરસાદ વરસી, પણ વરસાદ થતો રહેશે. આજે સાબરકાંઠા બાજુ, સાબરકાંઠામાં આજે વરસાદ સારો રહેશે. નારાયણભાઈ ઠાકોર, હા, નમસ્તે. વરસાદ સારો રહેશે સાબરકાંઠા બાજુ. અત્યારે વાદળો બંધાઈ રહ્યા છે અને જે એક મોન્સૂનની ટ્રફ હોય છે એ ટ્રફ અત્યારે જેસલમેરથી નીચે, એટલે કે બાડમેર અને જાલોર અને આ બાજુ જે લો પ્રેશર છે મધ્યપ્રદેશ ત્યાં સુધી લંબાઈ છે. અને એક સારામાં સારી દિનેશભાઈ પટેલ સાહેબ, કોઈ વાતાવરણ વિખરાણું નથી કે હવે વરસાદ નહીં થાય એવું. રાતે ગઈકાલે ખાસું બધું આપણે વીજળીનું તોફાન જોવા મળ્યું હતું. કોઈક જગ્યાએ વીજળી પડીના સમાચાર છે, નુકસાન પણ થયું છે. આજે પણ ગાજવીજ સાથે વરસાદ આવી શકે છે. આવતીકાલે 18 તારીખ છે. 18 તારીખ આ બીજી સિસ્ટમનો વરસાદ આપણો કેવો લાભ આપશે? પુંજાભાઈ, બીજી સિસ્ટમ સતત આની પાછળને પાછળ છે, એટલે આ હવે થોડી સિસ્ટમ નબળી પડશે, કમજોર થશે, એટલે આની ટ્રેક આની સાથે સિસ્ટમને જોડાઈ જશે. ફરીથી ઓડિશાના દરિયા કિનારે એ ટ્રફ સર્જાય. આ ટ્રફ આપણે એક્ઝેક્ટ એમાં ડીસાનું જે ઉપરલા ભારતના મોસમ વિભાગનો આગાહી છે, એમાં એવું બોલે છે કે આવતીકાલથી ટ્રફ આપણા વિસ્તાર ઉપર રહેવાની છે.
અને ધીરે ધીરે આ ટ્રફ નીચે આવે છે. જ્યાં મોન્સૂનની ટ્રફ હોય ત્યાં ભગવાન તો શી કરે હવે, આ વરસાદ વાળો ભગવાનના હાથમાં છે, પણ જે સિસ્ટમ હોય ત્યાં કોઠાળવાળો, આપણી ભાષામાં કહો કે વરસાદ એકદમ નીચા લેવલના વાદળો હોય છે જ્યાં આ ટ્રફ હોય છે ત્યાં. બીજી સિસ્ટમ પણ ઉત્તર ગુજરાત અને દક્ષિણ રાજસ્થાન ઉપર આવવાની છે, એટલે ખાસ તમે ચિંતા ના કરો. ચૌધરી પનારામભાઈ, દજાભાઈ વાતડવ, નમસ્તે દજાભાઈ, નમસ્તે પન્નારામ. વરસાદનો સારો લાભ રહેશે. આ ભાઈ એક આપણે સિસ્ટમ વિશે પૂછ્યું છે કે એ સિસ્ટમનો આનાથી વધારે વરસાદ રહેશે. આ થોડીક મેં અગાઉથી કીધું કે આ સિસ્ટમ થોડી કમજોર છે એટલે ઓછા વરસાદવાળી હતી. હવેની સિસ્ટમ છે એ એકદમ 500 કિલોમીટરના ઘેરાવા વાદળા રહેશે. આ બાજુ છેક જેસલમેર, બાડમેર, જોધપુરથી કરીને છેક આ બાજુ પૂર અરબી સમુદ્ર સુધી આ વરસાદી વાતાવરણ છે આ બીજી સિસ્ટમનો. હવે ક્યાં વરસાદનો આપણી ભાષા કે ઓતર પેડો નહીં રાખે, સાર્વત્રિક વરસાદ થઈ જશે. કાલે વરસાદ થાય એવું હતો, હવે એ તો કેટલો થાય એ તો કોઈને ખબર ના પડે, પણ વરસાદ નોંધાણો છે. ઘણા વિસ્તારોમાં સારો વરસાદ થયો છે, જે બાકી વિસ્તારો રહી ગયા છે એની ચિંતા ના કરો. 2 દિવસમાં આપણે લક્ષ્મણભાઈ આવી ગયા છે. નમસ્તે લક્ષ્મણભાઈને પણ નમસ્તે. આપના કોઈ પ્રશ્ન હોય, જે અત્યારે 19 જણા લાઈવ છે અને આ સાથે સાથે જે હું આગાહી કરું છું એ વિડીયો પણ તમે પાછી જોઈ શકશો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળે વિડીયો. આજથી લઈ અને આજ કદાચ રાત્રે વરસાદ આવે છે કે 4 વાગ્યાથી આસપાસ ફરીથી વાદળા સર્જાવાનું શરૂ થશે અને સારો વરસાદ થશે. આપણી ભાષામાં તો મોટી છાંટાવાળો વરસાદ થશે જ્યાં થશે અહીંયા. અને લગભગ ઓવરઓલ બનાસકાંઠામાં વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા છે. ફરીથી કહું, આ સિસ્ટમ અત્યારે મધ્યપ્રદેશ અને પૂર્વી ગુજરાત માથે અત્યારે છે. એનું જે મેઇન સેન્ટર ભાગ કહેવાય કે સિસ્ટમમાં એવું હોય છે કે જ્યાં સિસ્ટમનો ટ્રેક હોય, જે ચકેડો હોય, ચકેડાથી દક્ષિણ દિશામાં હંમેશા વરસાદ વધારે થતો હોય, એટલે કે સિસ્ટમના નીચેના ભાગમાં વરસાદ થતો વધારે હોય છે. એટલે જો આપણા ઉપર સિસ્ટમ હોય તો મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ નોંધાતો હોય છે. અને જ્યારે દક્ષિણ ગુજરાત ઉપર સિસ્ટમ, દક્ષિણ રાજસ્થાન ઉપર સિસ્ટમ આવે તો આપણને વરસાદનો પૂરેપૂરો લાભ મળતો હોય છે અને ખૂબ ભારે વરસાદ નોંધાતો હોય છે. નમસ્તે લખનભાઈ, નમસ્તે પનારામ, દજારામ, નમસ્તે. હા, હવે તમે કોઈ પણ ખેડૂત ભાઈઓ આરામથી ચિંતા ના કરો, વરસાદ થઈ જશે. અને આનાથી પણ હવે 18, 19, 20 ને 21 મેં અગાઉનું પણ કહેલું છે કે તમારે વરસાદ સારામાં સારો આ દિવસોમાં જોવા મળશે.
આના પછી આ સિસ્ટમ પછી વળી એક સિસ્ટમ આપણા વિસ્તારમાં, એ પણ આપણા વિસ્તાર ઉપર સિસ્ટમ આવવાની છે. એ 23 તારીખથી સિસ્ટમ સર્જાવાની છે અને 26 તારીખે આપણા વિસ્તારમાં સાર્વત્રિક ભારે વરસાદ રહેશે. એટલે ઉપરા ઉપરી ત્રણ સિસ્ટમો આ 10-12 દિવસમાં, 12 દિવસમાં ત્રણ સિસ્ટમો આવવાની છે આપણા વિસ્તાર આસપાસ, આપણા વિસ્તાર ઉપર. અને જે અક્ષીય રેખા કહેવાય છે, જે મોસૂનની ટ્રફ કહેવાય છે, એ ટ્રફ લગભગ આ હવેથી 8-9 કલાકમાં એક્ઝેક્ટ આપણા વિસ્તાર ઉપર આવી જાય છે. એટલે તમને જો આ ટ્રફમાં એવું છે કે એક અરબ સાગરનો ભેજ આવતો હોય અને બીજો બંગાળની ખાડીનો ભેજ આવતો હોય, જ્યાં ટ્રફ હોય ત્યાં આપણે અત્યારે તમે જોઈ રહ્યા છો, પૂર્વ અને ઉત્તરનો પવન છે. એટલે કે હવે આપણા વિસ્તાર તરફ ટ્રફ છે, લગભગ 25 બાડમેરથી આ બાજુ હોય કે આપણા વિસ્તારથી 50 કિલોમીટર ઉપર હોય, ઉત્તરમાં હોય. એટલે આ પૂર્વનો પવન એટલે છે ને, જો એનાથી તમે આગળ જો સુરેન્દ્રનગરમાં, કોઈ મોરબીમાં હોય, રાધનપુરમાં હોય, તો આપ ચોકસાઈ કરી શકો છો કે ત્યાં અત્યારે પવન હશે ને એ રહ્યો દક્ષિણ પશ્ચિમનો છે અને આપણે જે છે એ પૂર્વ ઉત્તરનો છે. એટલે આ ટ્રફ આપણા ઉપર છે, એટલે વરસાદ ત્યાં વરસાદ થતો હોય છે. એટલે આજથી કરી અને છેક 21 તારીખ સુધી એકદમ ભારે વરસાદ, અમુક દિવસોમાં ગાજવીજ સાથે વરસાદ, પવન સાથે વરસાદ આવવાની શક્યતા છે. આટલું જ આજે બસ. વળી આપણને કોઈ ખાસ ફેરફાર નથી થયો. જે રીતે આપણે આગાહી કરી હતી એ રીતનો વરસાદ થતો રહે છે. મેં અગાઉ આપણને છેક મારો વિડીયો છે એક યુટ્યુબમાં 30 તારીખનો, એ વખતે મેં કહ્યું હતું કે આપણા વિસ્તારમાં 15-16 દિવસની વરસાદની પૂરેપૂરી ખેંચ આવવાની છે અને એ ખરેખર વરસાદ ક્યાંય નોંધાયો નહીં. અને 16 ઓગસ્ટથી વરસાદની શરૂઆત થવાની મેં કીધું હતું ને ત્રણ સિસ્ટમો બનશે એવું કીધું હતું આપણે 30 ઓગસ્ટ સુધી. એ હવે ત્રણે ત્રણ સિસ્ટમો આપણને વરસાદનો લાભ આપશે. એટલે હવે કોઈ ખાસ ચિંતા કરતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય જવાન, જય કિસાન, જય હિન્દ. નમસ્તે.